મારું નામ દક્ષા મનીષ બુદ્ધભટ્ટી, રહે ગામ અંજાર. મારા પતિનું નામ મનીષ હરિલાલ બુદ્ધભટ્ટી, નયા અંજાર ચક્રાવા. એમને અમારી સાથે ત્રણ મહિના પહેલાં તપન સાહુ ઉર્ફે અરુણ બંગાલી નામના બંગાળી કારીગરે સોના ચાંદીનો કામ અમે ઘડવા આપ્યો હતો.
બંગાળીનું નામ શું છે આખું?
બંગાળીનું નામ તપન સાહુ ઉર્ફે અરુણ બંગાલી.
ક્યાં રહે છે?
અંજારમાં જ, અને એના પત્નીને બાળકો પણ અહીંયા જ છે, અંજારમાં જ છે. એનો પરિવાર અંજારમાં જ રહે છે. અમારા સાથે ફ્રોડ કરીને ભાગી ગયો છે. અમે એફઆઈઆર કરાવી હતી ત્રણ મહિના પહેલાં, પણ હજી સુધી એનો કોઈ રિઝલ્ટ નથી મળ્યો અમને.
કઈ તારીખ હતી કાંઈ ખ્યાલ?
ડિસેમ્બર મહિનામાં. મહાવીર ડેવલપર્સ જેવા નો જો એક દિવસમાં લૂંટનો જો ઉકેલ મળી જતો હોય તો અમારો કેમ નહીં?
લૂંટ.
એ એક પ્રશ્ન ચિહ્ન છે, એક પ્રશ્ન છે. અમને પણ ન્યાય જોઈએ છીએ. હું ચાહું છું કે અમે ઘણી જ વાર ગયા છીએ ને અમે રિક્વેસ્ટ પણ કરી છે કે અમને આ આ વ્યક્તિને પકડી પાડો પ્લીઝ, કારણ કે અમારી આર્થિક પરિસ્થિતિ દિવસા દિવસ ખરાબ થતી જાય છે. અમારી દુકાન વેચાઈ ગઈ છે અને મકાન પણ વેચવા ઉપર જ છે ને આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હોવાથી
સોનીને તમારો જે માલ હતો એ બંગાળીને કેટલો આપ્યો હતો એમ? ગારવા માટે આપ્યો હતો?
અમે એને કામ ઘડવા માટે આપ્યો હતો
અચ્છા. હમ હમ.
અને પછી એ એ ફ્રોડ કરીને ચાલી ગયો છે. ને
પોલીસ.
એફઆઈઆર અમે ધક્કા ખાધા પછી નોંધી. અમને એમ કહે કે કામ ચાલુ જ છે, તપાસ ચાલુ છે એવું આશ્વાસન આપે, પણ અમને કોઈ સંતોષકારક રિઝલ્ટ મળ્યો નથી. અમને સંતોષકારક કાર્યવાહી કરી નથી. જો બીજાનો કાર્ય એક દિવસમાં થઈ જતો હોય અંજારમાં લૂંટનો, તો અમારો કેમ નહીં? અમારો આટલો જૂનો છે અને અમે અમે અવળા ધક્કા ખાઈએ છીએ. અમને ન્યાય જોઈએ છીએ. અમને ન્યાય ન્યાયતંત્ર ઉપર પૂરો વિશ્વાસ છે, પણ જો આવી જ રીતના ચાલશે તો લોકોનો વિશ્વાસ ઉઠી જશે ન્યાય ઉપરથી, કાનૂન ઉપરથી. હું એમ ચાહું છું કે મારા મને અને મારા બાળકોને, મારા પરિવારને ન્યાય મળે અને જે અમને દગો કરીને હાલી ગયો છે અને અમે જેના ઉપર ફરિયાદ કરી છે એને જલ્દીથી પકડે અને સજા કરે. એ મારા પતિ અતિના ગતિ ડિપ્રેશનમાં ચાલી ગયા હતા, કારણ કે દિવસા દિવસ આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી થતી જતી હતી, કારણ કે અમારી પાસે જે આજીવી આજીવિકાનો હા, ખૂબ જ આર્થિક સંકટમાં આવી ગયા હતા.
એટલે આર્થિક સંકટમાં તમે બહુ આવી ગયા હતા?
એટલે મારા પતિ ડિપ્રેશનમાં ચાલી ગયા હતા. આ એક આત્મહત્યા નથી, આ એક જાતનો મર્ડર જ છે. અતિશય મેન્ટલી ટોર્ચર અને ખૂબ જ ડિપ્રેશન, આ એક જાતનો છે ને તે મર્ડર જ છે જે ધીમી ગતિથી કરવામાં આવ્યો છે. તો જો પોલીસે સમયસર તપાસ કરી હોત અને અમને ન્યાય મળ્યો હોત તો આ ઘટના બનત જ નહીં અને મારો પરિવાર આજે સુખી પરિવાર હોત, મારો પરિવાર આજે સંપૂર્ણ પરિવાર હોત.
અને જો તમને મળી ગયો તો આ ઘટના બનત નહીં.
આજે મારો માળો વિખાઈ ગયો છે. હું વિનંતી કરું છું કે અમને ન્યાય મળે.